શ્રી ગણેશાય નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે સાંભળવાનું છે દેવી કવચ નવરાત્રિમાં નિત્ય સાંભળવાથી સર્વ રીતે રક્ષા કરનાર આદિ વ્યાધિ ઉપાધિને હરનાર છે દેવી કવચ તો આપણે બધા ધ્યાનથી ચાલો સાંભળીએ દેવી કવચ અને સાંભળતા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાયકન પ્રેસ કરી દેજો જેથી મારી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે ધન્યવાદ યા દેવી સર્વભૂતેશ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્ત શ્યે નમસ્ત શ્યે નમસ્ત શ્યે નમો નમઃ ઓમ ચંડિકા દેવીને નમસ્કાર માર્કંડેએ કહ્યું હે પિતામહ જે આ સંસારમાં પરમ ગોપનીય અને મનુષ્યનું બધી રીતે રક્ષણ કરનારું છે અને જેને તમે અત્યાર સુધી બીજા કોઈ સામે પ્રગટ ન કર્યું હોય એવું કોઈ સાધન મને કહી બતાવો બ્રહ્માજી બોલ્યા હે બ્રાહ્મણ એવું સાધન તો એકમાત્ર દેવીનું કવચ જ છે જે ગોપ ગોપનીય કરતાં પણ પરમ ગોપનીય પવિત્ર તથા બધા પ્રાણીઓ ઉપર ઉપકાર કરનારું છે હે મહામુનિ તો સાંભળો દેવીની નવ મૂર્તિઓ છે તેમને નવ દુર્ગા કહે છે તેમના અલગ અલગ નામો બતાવવામાં આવે છે પહેલું નામ શૈલપુત્રી બીજું બ્રહ્મચારીણી ત્રીજું ચંદ્રઘંટા ચોથી મૂર્તિને કુશબાંડા કહે છે પાંચમી દુર્ગાનું નામ સ્કંદમાતા છે છઠ્ઠી દુર્ગાનું નામ કાત્યાયની છે સાતમું સ્વરૂપ કાલરાત્રિ આઠમું સ્વરૂપ મહાગૌરી અને નવમી દુર્ગા એટલે સિદ્ધિદાત્રી આ બધા નામ વેદા વેદ ભગવાન દ્વારા કહેવાયા છે જ્યારે કોઈ મનુષ્ય અગ્નિથી સળગી રહ્યો હોય યુદ્ધભૂમિમાં ઘેરાઈ ગયો હોય સંકટમાં ફસાઈ ગયો હોય તેનું તથા કોઈ ભયથી ડરી ગયો હોય અને દુર્ગાનું શરણ લીધું હોય તેનું ક્યારેય કોઈ અમંગળ થતું નથી યુદ્ધના સમયે મુશ્કેલી હોવા છતાં પણ તેને કોઈ વિપત્તિ ઉદભવતી નથી તેને શોક દુઃખ અને ભય પ્રાપ્ત થતા નથી જેમણે દેવીનું ભક્તિપૂર્વક સ્મરણ કર્યું છે તેમનો અભ્યુદય નક્કી છે હે દેવી જેઓ તમારું ચિંતન કરે છે તેમનું તમે ચોક્કસ કલ્યાણ કરો છો રક્ષણ કરો છો ચામુંડા દેવી પ્રેત ઉપર આ રૂઢ થયેલા હોય છે અને વારાહી પાડા પર સવારી કરે છે એની એનિંદ્રીનું વાહન એરાવત હાથી છે વૈષ્ણવીનું ગરુડ પર આવે છે અને માહેશ્વરી આખલા પર આ રૂઢ થયેલા છે કૌમારીનું વાહન મોર છે વિષ્ણુ પ્રિય લક્ષ્મી કમળ પર બિરાજમાન છે અને તેમના હાથમાં લાલ કમળ છે આખલા પર આ રૂઢ થયેલ દેવી ઈશ્વરી એ શ્વેત વસ્ત્ર ધારણ કરી રાખ્યા છે બ્રાહ્મી હંસ પર બેઠેલા છે અને બધા જ આભૂષણો ધારણ કર્યા છે આ બધી દેવીઓ માતાઓ યોગ શક્તિઓથી સંપન્ન છે જેઓ અનેકવિધ આભૂષણોથી પહેરવાથી શોભે છે તેમણે અનેક રત્નો ધારણ કર્યા છે ક્રોધથી ભરેલી છે અને ભક્તોનું રક્ષણ કરવા સમર્થ છે દેવીઓના હાથમાં શંખ ચક્ર ગદા શક્તિ હળ મૂસળ ખેટક તોમર કુહાડી દોરડું કુંત ત્રિશુળ અને ઉત્તમ સારંગ ધનુષ્ય ધારણ કરેલા છે દૈત્યોના શરીરનો નાશ કરવો અને ભક્તોને અભયદાન આપવું દેવતાઓનું હિત કરવું એ તેમના શસ્ત્ર ધારણનો ઉદ્દેશ્ય છે અંત્યત ઘોર પરાક્રમી મહાબલી અને મહા ઉત્સાહયુક્ત છે હે દેવી તમે મહાન ભયનો નાશ કરનારા છો તમને નમસ્કાર છે છે તમારી સામે જોવું પણ મુશ્કેલ શત્રુઓનો ભય વધારનાર એ જગદંબિકા મારું રક્ષણ કરો પૂર્વ દિશામાં ઇન્દ્રિય શક્તિ મારું રક્ષણ કરે અગ્નિ ખૂણામાં અગ્નિશક્તિ દક્ષિણ દિશામાં વારાહી અને નેતૃત્વ ખૂણામાં સડગ મારું રક્ષણ કરે પશ્ચિમી દિશામાં વારુણી અને વાયવ્ય ખૂણામાં હરણ પર સવારી કરનાર દેવી મારું રક્ષણ કરો ઉત્તર દિશામાં કુમારી અને ઈશાન ખૂણામાં સુલધારીણી મારું રક્ષણ કરો હે બ્રહ્માણી તમે ઉપરની બાજુએ મારું રક્ષણ કરો હે વૈષ્ણવી તમે નીચેની બાજુએ મારું રક્ષણ કરો આજ પ્રમાણે સબ જેનું વાહન છે તે ચામુંડા દેવી દશે દિશાઓમાં મારું રક્ષણ કરો જયા આગળ બાજુએ અને વિજ્યા પાછળની બાજુએ રક્ષણ કરે ડાબા ભાગે અજીતા દેવી જમણા ભાગે અપરાજીતા મારું રક્ષણ કરે ઉદ્યોગની શિખાનું રક્ષણ કરે અને ઉમા મારા મસ્તક પર વિરાજિત થઈને મારું રક્ષણ કરે માલધારી દેવી માલધારી દેવી મારા કપાળનું અને યશસ્વની મારી ભમરોનું રક્ષણ કરે ત્રિનેત્રા ભમરોના મધ્ય ભાગનું અને યમઘંટાદેવી નાસિકાઓનું રક્ષણ કરે શંખીની બંને આંખોના મધ્ય ભાગનું રક્ષણ કરે અને દ્વારવાસીની કાનોનું રક્ષણ કરે કાલિકા ગાલોનું તથા સાંકરી કાનોના મૂળ ભાગોની રક્ષા કરે સુગંધા નાસિકાઓની અને ચંચિકા દેવી ઉપરના હોઠનું રક્ષણ કરે અમૃતકલા નીચેના હોઠનું અને સરસ્વતી જીભનું રક્ષણ કરે કોમારી મારા દાંતોનું અને ચંડીકા કંઠ ભાગનું રક્ષણ કરે ચિત્ર ઘંટા ગળાની ઘંટિકાનું અને મહામાયા તાળવનું રક્ષણ કરે કામાક્ષી દાઢીનું અને સર્વમંગલા મારી વાણીનું રક્ષણ કરે નીલગ્રીવા કંઠના બહારના ભાગનું અને નલિકાનું કોબેરી દેવી રક્ષણ કરે ખડીગની બંને ખંભાઓનું અને વ્રજધારેણી મારા બંને બાહુઓનું રક્ષણ કરો દંડીની જેવી બંને હાથોનું અને અંબિકા આંગળીઓનું રક્ષણ કરે સુલેશ્વરી નખોનું રક્ષણ કરે અને કુલેશ્વરી કુખ પેટનું રક્ષણ કરો મહાદેવી બંને સ્તનોનું અને શોક વિનાશની મનનું રક્ષણ કરે લલિતા દેવી હૃદયનું અને ધારિણી ઉદરનું રક્ષણ કરે કામિની નાભીનું અને ગુહેશ્વરી ભાગનું રક્ષણ કરો પૂતના અને કામિકા લિંગનું અને પાડાને વાહન બનાવનાર દેવી ગુદાનું રક્ષણ કરે ભગવતી કટીપ્રદેશનું અને ઘૂંટણોની રક્ષા વાંસીની કરે સર્વકામનાઓ પૂરી કરનારા દેવી ઝંડાઓનું રક્ષણ કરે નારસિંહ દેવોનું પિંડીઓનું રક્ષણ કરે તેજસ્વી બંને પગોના પૃષ્ઠભાગનું રક્ષણ કરે શ્રીદેવી પગોની આંગળીઓનું અને તલવાસીની દેવી પગના તળિયાનું રક્ષણ કરે પોતાની વિકરાળ દાઢોથી ભયંકર દેખાતા કરાલી દેવી નખોનું અને કેશીની દેવી વાળનું રક્ષણ કરે કોબેરી રૂવાટીના છિદ્રોનું અને વાઘેશ્વરી ત્વચાનું રક્ષણ કરે પાર્વતી રક્ત મજા વસા માંસ હાડકાં અને મેદનું રક્ષણ કરે કાલ કાલરાત્રિ આતરડાઓનું અને મુકુટેશ્વરી પિત્તનું રક્ષણ કરે પદ્માવતી કમળકોષોના મૂળ આધારનું અને ચૂડામણી કફનું રક્ષણ કરે જ્વાળામુખી નખોના તેજનું અને અભેદા સમસ્ત સાંધાઓનું રક્ષણ કરે હે બ્રહ્માણી તમે મારા વીર્યનું રક્ષણ કરો હે છત્રેશ્વરી મારી છાંયાનું રક્ષણ કરો હે ધર્મધારીણી મારા અહંકાર મન અને બુદ્ધિનું રક્ષણ કરો હે વજ્ર ધારણ કરનાર દેવી મારા પ્રાણ અપાન વ્યાન ઉદાન અને સમાનનું સંરક્ષણ કરો કલ્યાણથી શોભતા હે દેવી મારા પ્રાણનું રક્ષણ કરો યોગીની દેવી રસ રૂપ ગંધ શબ્દ અને સ્પર્શ અને એ નારાયણી તમે મારા સત્વ રજ અને ગુણોનું રક્ષણ કરો વારાહી આયુષ્યનું રક્ષણ કરે વૈષ્ણવી ધર્મનું રક્ષણ કરે તથા ચક્ર ધારણ કરનારા દેવી યશ કીર્તિ લક્ષ્મી ધનનું વિદ્યાનું રક્ષણ કરો હે ઇન્દ્રાણી તમે ગોત્રનું રક્ષણ કરો હે ભૈરવી પત્નીનું રક્ષણ કરો હે ચંડિકા મારા પશુઓનું રક્ષણ કરો હે મહાલક્ષ્મી પુત્રોનું રક્ષણ કરો હે સુપથા દેવી મારા પથનું અને ક્ષેમ કરી દેવી મારા માર્ગનું રક્ષણ કરે હે મહાલક્ષ્મી રાજદ્વારી કાર્યોમાં મારું રક્ષણ કરો તથા સર્વ બાજુએ રહેલા વિજ્યા ચારે બાજુ રહીને રક્ષણ કરો હે દેવી જે સ્થાન કવચમાં કહેવાયું નથી અને તેથી રક્ષણ વિનાનું છે તે બધા સ્થાનો તમારા વડે સુરક્ષિત થાય કારણ કે તમે વિજય સાલીની અને પાપ નાસીની છો મનુષ્ય પોતાના શરીરનું ભલું ઈચ્છતો હોય તો તેણે કવચનો પાઠ કર્યા વિના એક ડગલું પણ ભરવું નહીં કવચનો પાઠ કરીને જ યાત્રા કરવી કવચના પાઠથી બધી બાજુથી સુરક્ષિત થયેલો મનુષ્ય જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં તેને ધન લાભ થાય છે તથા સઘળી કામનાઓ પર વિજય પ્રાપ્ત થાય છે તે જે જે અભષ્ટી વસ્તુનું ચિંતન કરે છે તેને તેને તે અચૂકપણે પ્રાપ્ત કરી લે છે તે મનુષ્ય પૃથ્વી ઉપર અતુલ ઐશ્વર્ય પામે છે કવચથી રક્ષાયેલા મનુષ્ય નિર્ભય થઈ જાય છે યુદ્ધમાં તેમનો પરાજય થતો નથી તથા તે ત્રણેય લોકમાં પૂજનીય બને છે આ દેવી કવચ દેવતાઓને પણ દુર્લભ છે જે આ કવચનો દરરોજ ત્રણ સંધ્યાએ શ્રદ્ધાપૂર્વક પાઠ કરે છે તેને દેવી કલા પ્રાપ્ત થાય છે તથા તે ત્રણેય લોકમાં પરાજિત થતો નથી એટલું જ નહીં તે અપમૃત્યુથી રહિત થઈને સો કરતાં પણ વધુ વર્ષ જીવે છે તેની શીતળા કોઢ વગેરે રોગ થતા નથી અને થયા હોય તો નષ્ટ થઈ જાય છે ભાંગ અફીણ ધતુરો વગેરેનું ઝેર કે સાપ વગેરેના કરડવાથી ચડતું ઝેર અહીં સર્પનું ઝેર અને તેલના મિશ્રણથી બનેલું કૃત્રિમ ઝેર આ બધા પ્રકારના ઝેર ઉતરી જાય છે અને તેની અસર થતી નથી આ પૃથ્વી ઉપર મારણ મોહન વશીકરણ પ્રયોગો છે તથા આ પ્રકારના જેટલા મંત્રો યંત્રો વગેરે છે તે બધા આ કવચને હૃદયમાં ધારણ કરી લેવાથી તે મનુષ્યના દેખતા જ નષ્ટ થઈ જાય છે એટલું જ નહીં પૃથ્વી ઉપર વિચારનારા ગ્રામ દેવતા આકાશ અને પાણીમાંથી ઉત્પન્ન થતા ઉપદેશ માત્રથી સાંધી શકતા દેવો પોતાના જન્મથી સાથે જ પ્રગટ થતા દેવતા કુલ દેવતા કંઠમાળા જેવા રોગો ડાકણ સાકણ અંતરિક્ષમાં વિરચતી મહાન શક્તિઓ ગ્રહ ભૂત પિસાચ રાક્ષસો બ્રહ્મરાક્ષસ વેતાળ ભૈરવ વગેરે અનિષ્ટકારી દેવતાઓ પણ જો હૃદયમાં કવચ ધારણ કર્યું હોય તો તે મનુષ્યના દેખતા જ ભાગી જાય છે કવચ ધારણ કરનારા મનુષ્યની રાજા તરફથી સન્માન અને વૃદ્ધિ થાય છે આ કવચ મનુષ્યના તેજની વૃદ્ધિ કરનારું અને ઉત્તમ છે આ કવચનો પાઠ કરનારો મનુષ્ય પોતાની કીર્તિથી શોભા પામીને પૃથ્વી ઉપર પોતાના શ્રેયસ સાથે સાથે વૃદ્ધિ પામે છે જે પહેલાં કવચ કરીને સપ્તશતી ચંદી પાઠ કરે છે તેની જ્યાં સુધી વન પર્વત હોય ત્યાં સુધી તે આનંદથી યુક્ત આ પૃથ્વી ઉપર રહે છે તેના પુત્ર પોત્રો સંતાન પરંપરા બનેલી રહે છે પછી દેહાંત થતાં તે મનુષ્ય મહામાયાની કૃપાથી નિત્ય પરમપદને પામે છે જે દેવતાઓને પણ દુર્લભ છે તે સુંદર દિવ્ય રૂપ ધારણ કરે છે અને કલ્યાણ શિવની સાથે આનંદનો ભાગી બને છે સપ્તશતી અંતર્ગત દેવી કવચ સમાપ્ત